કેમ છો મારા વાલા વિદ્યાર્થીઓ? તો આજના આપણા વિડીયોમાં મધ્યસ્થની બે ખૂટતી આવૃત્તિનો દાખલો. શું છે દાખલો? જીરો થી દસ, દસ થી વીસ, આ રીતે વર્ગો આપ્યા છે, પચાસ થી સાહીઠ સુધીની આવૃત્તિ આપી છે દસ, એફ વન, પચીસ, ત્રીસ, એફ ટુ અને દસ. તો આ રીતે તમને બે ખૂટતી આવૃત્તિ આપી છે. નિયમ તમે બધા સારી રીતે જાણો છો કે બે ખૂટતી આવૃત્તિ આપી હોય તો બે એક્સ્ટ્રા માહિતી. યસ, તો શું દાખલામાં આપી છે? ચલો દાખલાને જ પૂછીએ. તો મધ્યસ્થ આપ્યો છે બત્રીસ અને કુલ આવૃત્તિ એટલે કે એન આપ્યો છે સો. એનો મતલબ કે દાખલો બહુ સુંદર મજાનો છે. ચલો આ જ સુંદરતાથી આપણે એને સોલ્વ પણ કરીએ. સોલ્વ કરવા માટે તમને એ ખબર હોવી જોઈએ કે મધ્યસ્થમાં આપણે સૌથી પહેલા કયું ખાનું બનાવીએ છીએ મધ્યસ્થની ગણતરી કરવા માટે? સીએફઆઈ, જેને આપણે કહીએ છીએ સંચય આવૃત્તિ, બરાબર છે, ક્યુમ્યુલેટિવ ફ્રીક્વન્સી. હવે એ કેવી રીતે શોધાય? તો બસ આવૃત્તિઓનો સરવાળો કરતો જવાનું છે. પહેલી આવૃત્તિ દેખાય છે દસ, તો એને એમને મૂકી દો. હવે આમાં બાકીની આવૃત્તિઓ ધીમે ધીમે એડ કરતા જાઓ. તો ચલો દસમાં એફ વન ઉમેરીશું તો દસ પ્લસ એફ વન, દસ પ્લસ એફ વનમાં પચીસ ઉમેરીશું તો પાંત્રીસ પ્લસ એફ વન, પાંત્રીસ પ્લસ એફ વનમાં ત્રીસ ઉમેરીશું તો પાસઠ પ્લસ એફ વન, એમાં એફ ટુ ઉમેરીશું તો પાસઠ વત્તા એફ વન વત્તા એફ ટુ, બરાબર છે ને? એમાં દસ ઉમેરીશું તો પંચોતેર વત્તા એફ વન વત્તા એફ ટુ, બરાબર. આ રીતે તમને આવૃત્તિઓનો સરવાળો મળ્યો, જેને તમે સિગ્મા એફઆઈ પણ કહી શકો અથવા એન પણ કહી શકો, અને એ તમને મળ્યો પંચોતેર વત્તા એફ વન વત્તા એફ ટુ. ઓકે, તો આ કામ આપણે પહેલું કરવાનું જ્યારે બી મધ્યસ્થની ગણતરી કરતા હોય ત્યારે. ઓકે, ચલો હવે હવે આપણે મધ્યસ્થ વર્ગ શોધીશું, બરાબર. મધ્યસ્થ વર્ગ શોધવા માટે તમને ઓલરેડી મધ્યસ્થ આપી દીધો છે. જો દાખલામાં મધ્યસ્થ આપી જ દીધો હોય તો મધ્યસ્થ વર્ગ શોધવાનું કામ આપણું સિમ્પલ થઈ જાય. કયો વર્ગ? તો જેમાં આપણો મધ્યસ્થ સમાયેલો છે તે. આપણો મધ્યસ્થ બત્રીસ જે છે એ શેમાં સમાયેલો છે? ત્રીસ થી ચાલીસમાં સમાયેલો છે. તો ત્રીસ થી ચાલીસની સામે સીએફઆઈ ના ખાનામાં સાડા બાર વગાડવાના, સોરી સાડા બાર નહીં, પોણા બાર. શું વગાડવાના? પોણા બાર. યાદ રાખજો, મધ્યસ્થ માટે પોણા બાર અને બહુલક માટે સાડા બાર. ઓકે, તો આ પોણા બાર વગાડી દીધા ભાઈ. પોણા બાર વગાડવાથી શું થયું? તો આપણાને મધ્યસ્થ વર્ગ મળી ગયો ત્રીસ થી ચાલીસ. ઓકે, ચલો સરસ. હવે હવે એની ઉપરની જે કિંમત છે આપણા માટે કહેવાય સીએફ અને એની સામેની જે કિંમત છે આપણા માટે કહેવાય એફ. આ રીતે આપણાને સૂત્રમાં જે જરૂર પડવાની છે એવી કિંમતો મળી ગઈ. ઓકે, ચલો હવે હું સૂત્ર મૂકું છું અને ગણતરીને આગળ વધારું. તો મધ્યસ્થનું સૂત્ર છે L plus N upon two minus C F upon F અને ગુણ્યા એચ. આ સૂત્ર છે. હવે આમાં કિંમતો મૂકીએ. તો મધ્યસ્થની કિંમત કેટલી આપી છે? બત્રીસ. તો આપણે મધ્યસ્થની જગ્યાએ બત્રીસ લઈએ. એલ કેટલો લેવાનો? તો લોઅર લિમિટ. કોની લોઅર લિમિટ? મધ્યસ્થ વર્ગની. મધ્યસ્થ વર્ગની જે અધસીમા છે જેને લોઅર લિમિટ કહેવાય, તો એ કેટલા દેખાય છે? ત્રીસ. પણ હા, બરાબર છે, આ વસ્તુ ભૂલવાની નથી, આ બંને ખાસ જોઈ લેવાના, બરાબર. તો એ કેટલા છે? ત્રીસ છે.
ઓકે, ચલો હવે એન કેટલા લઈશું? મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન, એન કેટલા લઈશું એટલે કે કુલ આવૃત્તિ. સાહેબ જો તમે શોધી તો ખરી પંચોતેર plus F one plus F two, શું આ કિંમત લઈશું? ના, આ કિંમત નહીં લઈએ, આપણાને ઓલરેડી કિંમત આપેલી છે. સર આ ના લઈ શકાય? હંડ્રેડ પર્સન્ટ લઈ શકાય, કેમ ના લઈ શકાય? પણ જો તમે આ લઈને ગણતરી કરશો તો તમારી ગણતરી થોડી લાંબી થઈ જશે. એના કરતાં બેટર છે કે તમે આ કિંમત જે આપી છે સો એ લઈને ગણતરી કરો, બરાબર? તો અહીંયા આપણે એનની જગ્યાએ કેટલા લઈશું? સો લઈશું, ભાગ્યા બે કરીશું. ચલો હવે સીએફ તો આપણે ઓલરેડી શોધીને બેઠા છે, આ રહ્યા પાંત્રીસ પ્લસ એફ વન, બરાબર છે? પાંત્રીસ પ્લસ એફ વન, પાંત્રીસ પ્લસ એફ વન. હવે આ જે મેં કર્યું, આ મેં એક ભૂલ કરી અહીંયા, કહી શકશો શું ભૂલ કરી? કમેન્ટ કરો ચલો, બરાબર છે? જો તમે કમેન્ટ સાચી કરી હશે, બરાબર, તો હું તમને લાઈક આપીશ. ઓકે, એક ભૂલ એ કરી કે અહીંયા કૌંસ મૂકવાનું રહી ગયું. જો આ ટાઈપના જે દાખલાઓ છે એમાં જે વિદ્યાર્થીઓ ભૂલ કરતા હોય છે, આટલા વર્ષોનો મારો અનુભવ જે કહી રહ્યો છે કે આવી જગ્યાએ ભૂલો થતી હોય છે, એના કારણે આખો દાખલો ખોટો પડે છે. આવડતો હોય છે, નથી આવડતો એવો નથી, પણ આવી ભૂલોના કારણે આખો દાખલો ખોટો પડે છે, હે ને? તો જ્યારે બી તમે એક કરતાં વધુ પદો જ્યારે કોઈ જગ્યાએ મૂકતા હોય તો બને ત્યાં સુધી કૌંસની આદત પાડો. તો આ મેં કૌંસ બનાવી દીધો, બરાબર? હવે મારી ભૂલ સુધરી ગઈ. ચલો એફની કિંમત તો એ તો આપણે શોધેલી જ છે, ત્રીસ છે, તો અહીંયા એફ આપણા માટે ત્રીસ છે, બરાબર? અને એચ એટલે કે વર્ગ લંબાઈ, તો અહીંયા જોઈ લો વર્ગ લંબાઈ કેટલી છે? દસની, એમ વર્ગની વર્ગ લંબાઈ દસ છે. ઓકે, તો આ રીતે આપણે બધી કિંમતો પહેલા મૂકી દેવાની. ચલો હવે ગણતરીને આગળ વધારી. તો આ ત્રીસ પ્લસ છે, આમ જશે તો માઇનસ બત્રીસમાંથી ત્રીસ જાય તો કેટલા વધે? બે, બરાબર? આ સો ને બે વડે ભાગીશું તો પચાસ. ઓકે, આ કૌંસ ખોલી દઈએ. હવે તમે કહેશો ખોલવાનું જ હતું તો મૂક્યું કેમ? હવે ખબર પડશે. આ કૌંસની આગળ માઇનસ નિશાની છે, તો એના કારણે કૌંસના અંદરના પદોની નિશાની શું થઈ જશે? બદલાઈ જશે. હવે થયું બ્રહ્મ જ્ઞાન, બરાબર છે? તો આ થઈ જશે માઇનસ પાંત્રીસ, આ થઈ જશે માઇનસ એફ વન. યાદ રાખો આ બહુ જ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે ને, આના કારણે જ ભૂલો પડે છે, બરાબર? અને અહીંયા તમે જોઈ શકો છો આ જીરો જીરો આપણે ઉડાઈ શકીએ છીએ તો ઉડી જાય. સર આ ત્રીસ ત્રીસ ના ઉડે? બોલો, આવો પ્રશ્ન કરનારા પણ સર્જિકલ સ્ટ્રાઇક કરનારા લોકો પણ આપણા પાસે હોય છે, બરાબર? મને ક્લાસમાં સ્ટુડન્ટ પૂછતા હોય છે કે સર આ ત્રીસ ત્રીસ ના ઉડે, તમે અહીંયા જીરો જીરો ઉડાય. બેટાજી આ ગુણાકાર છે, બરાબર છે? એટલે આ પદ ઉપર ને આ પદ નીચે, તો આ બંનેનો ભાગાકાર શક્ય છે. અહીંયા તમે જુઓ પ્લસની નિશાની છે, તો આ બંનેનો કેવી રીતે ભાગાકાર થઈ શકે? માની લો કે તમને આવો દાખલો આપ્યો હોય two plus one upon two, તો શું તમે આ ઉડાડો છો? આને ઉડાડ્યું ના કહેવાય, આને સર્જિકલ સ્ટ્રાઇક કરી કહેવાય, બરાબર? તો આવી સર્જિકલ સ્ટ્રાઇક આપણે નથી કરવાની બેટા. ઓકે, તો આ જીરો જીરો ઉડી શકે, આ ત્રીસ ત્રીસ ના ઉડી શકે. અહીંયા આપણે લખીશું ત્રણ, બરાબર? ચલો હવે આ ત્રણ ભાગાકારમાં છે, આમ જશે તો ગુણાકારમાં, તો ત્રણ દુ કેટલા થઈ જશે? છ, અને આ પચાસમાંથી પાંત્રીસ જશે એટલે રહેશે પંદર માઇનસ એફ વન.
હવે શું કરીએ? એફ વનને આ બાજુ લાવી દઈએ, છ ને કહીએ તું પેલી બાજુ જતો રહે. તો એફ વન જે માઇનસ હતું આ બાજુ આવીને પ્લસ થઈ ગયું, છ પ્લસ છે પેલી બાજુ જશે માઇનસ થઈ જશે, તો પંદર માઇનસ છ, તો બોલો એફ વન બરાબર કેટલા? નવ. ઓકે, તો આ રીતે આપણને એફ વનની કિંમત મળી ગઈ. હવે F one F one F one, તો એનો મતલબ એફ ટુ પણ છે, તો સર એની બી કિંમત શોધવાની, ચાલો શોધીએ. તો એફ ટુની કિંમત કેવી રીતે શોધીશું? તો સર એફ ટુની કિંમત શોધવા માટે આપણાને બીજું શું આપ્યું છે? કુલ આવૃત્તિ, અને આપણે કુલ આવૃત્તિ શોધી છે. તો કુલ આવૃત્તિ આપણી હતી પંચોતેર plus F one plus F two બરાબર કેટલા છે? સો આપણને આપ્યા છે, બરાબર. તો આમાં પંચોતેર પ્લસ છે, પેલી બાજુ જશે તો માઇનસ, તો F one plus F two બરાબર સો માઇનસ પંચોતેર. બોલો સો માંથી પંચોતેર જાય તો કેટલા વધે? પચીસ. તો F one plus F two બરાબર પચીસ. અને આપણે સમીકરણ નંબર એક કહી શકીએ. હા સર. હવે સર આ સમીકરણમાં જો આપણે એફ વનની કિંમત નવ મૂકી દઈશું તો આપણને એફ ટુ મળી જશે. હા, જો મળી ગયું. અને તમે જાણો છો કે અહીંયા હું નવ મૂકીશ તો નવ પ્લસ એફ ટુ બરાબર પચીસ, નવ પ્લસ છે પેલી બાજુ જશે તો માઇનસ, તો એફ ટુ બરાબર પચીસ માઇનસ નવ, એટલે એફ ટુ આપણાને મળી ગયા કેટલા? સોળ. બરાબર. તો આ રીતે બંને ખૂટતી આવૃત્તિ આપણે શોધી લીધી. યાદ રાખવાનું છે, બે વસ્તુ ખૂટતી હશે તો બે એક્સ્ટ્રા માહિતી ને બંનેનો ઉપયોગ કરીને આપણે આ રીતે જવાબો શોધીશું. બરાબર. વિડીયો ગમ્યો હોય તો એને લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં. આવજો.